નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. સોમનાથ ખાતે mega demolition drive, goodluck circle નજીકના અગિયાર મકાન અને એક ધાર્મિક સ્થળ દૂર. સોમનાથ મંદિર નજીક આવેલા ગુડલક સર્કલ વિસ્તારમાં સરકારી જમીન પર થયેલા ગેરકાયદેસર દબાણોને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ સંયુક્ત કામગીરી દરમિયાન પ્રશાસન દ્વારા કુલ અગિયાર મકાનો તેમજ એક ધાર્મિક સ્થળને દૂર કરવામાં આવ્યું હોવાનું જાણવા મળે છે. આ કાર્યવાહી દરમિયાન કોઈ અનિચ્છનીય પરિસ્થિતિ ન સર્જાય તે માટે ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેમાં એક ડીવાયએસપી, બે પીઆઈ, ચાર પીએસઆઈ, ટીઆરબીના દસ જવાનો સહિત પોલીસ સ્ટાફ મોટા પાયે મેદાનમાં હાજર રહ્યો હતો. દબાણ દૂર કરવાના માટે સ્થળ પર સાત જેસીબી તથા દસ ટ્રેક્ટર કાર્યરત રાખવામાં આવ્યા હતા. લાંબા સમયથી સરકારી જમીન પર ગેરકાયદેસર બાંધકામ અને દબાણ અંગે મળેલી ફરિયાદોને આધારે તંત્રએ આયોજનબદ્ધ રીતે કાર્યવાહી હાથ ધરી હતી. આ અંગે ડીવાયએસપી વીઆર ખેંગારે જણાવ્યું હતું કે સરકારી જમીન પર ગેરદબાણો કોઈ પણ પરિસ્થિતિમાં સહન કરવામાં નહીં આવે. નિયમ મુજબની કાર્યવાહી સતત ચાલુ રહેશે.
તો શું કહેશો, આજે કયા સ્થળે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે? કેટલા ચોરસ મીટર જગ્યા છે? શું પોલીસ બંદોબસ્ત, કયા કયા પ્રકારના દબાણો છે જેને ખુલ્લા કરવામાં આવી રહ્યા છે?
અ, જિલ્લા વહીવટી તંત્ર તરફથી ગેરકાયદેસર દબાણ દૂર કરવા માટે બંદોબસ્તની માંગણી કરવામાં આવેલ, જે અનુસંધાને પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનના સંઘ સર્કલ પાસે આવેલ જે ગેરકાયદેસર રહેણાંક મકાન, દુકાનો અને એક દરગાહ આવેલી છે, એને ડેમોલિશન કરવા માટે હાલ અ, અંદાજે સો એક પોલીસ, સો જેટલી પોલીસ છે, અ, બે પીઆઈ, ચાર પીએસઆઈ નો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. તેમજ જિલ્લાના સ્થાનિક એલસીબી અને એસઓજીની ટીમો પણ હાલ બંદોબસ્તના સ્થળે હાજર છે. હાલ જે દબાણ દૂર કરવાની કામગીરી છે એ ખૂબ જ શાંતિપૂર્ણ રીતે ચાલી રહી છે અને કોઈ પણ જાતનો અનિચ્છનીય ન બનો- બનાવ ન બને તે માટે તેના માટે પૂરતી તકેદારી અને બંદોબસ્ત રાખવામાં આવેલ છે. હાલ આ આ દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ છે.
સર, અંદાજે કેટલા ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરવાની, કેટલા દબાણો, એવું કંઈ પ્રાથમિક?
અંદાજે રહેણાંક મકાન અને દુકાનો મળી કુલ અગિયાર જેટલા દબાણો છે અને એક એક દરગાહ પણ છે અ, અને વહીવટી તંત્રના જણાવ્યા મુજબ તેરસો ચોરસ મીટર જેટલી જગ્યા હાલ ખુલ્લી કરવામાં આવશે.